નમસ્કાર, Katibandh News ચેનલના તમામ દર્શકોને રક્ષાબંધન તહેવાર નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે મેં આપની સમક્ષ વડોદરા શહેરના કેટલાક મુદ્દાઓ પર ચર્ચા કરવા આવ્યો છું. દર્શકો, આપણે તમામ વડોદરા શહેરના જે લોકો રહીએ છીએ અને આ શહેરના અંદર જે સમસ્યાઓથી વાકફ છે કે ભાઈ જે દરેક વખતેની મૂળભૂત સુવિધાઓ છે જે નથી મળતી, તેના પર આજે આપણે વિશેષ આ કાર્યક્રમ રાખ્યો છે અને એક એવી જાણકારી મેં આપને આપવા આવ્યો છું કે આ તમારા પાસે ધ્યાનમાં હોવા પણ જરૂરી છે. ખાસ કરીને વડોદરા શહેર છેલ્લા દસ વર્ષ પહેલાં સ્માર્ટ સિટીમાં સામેલ થયો અને તેને મુખ્ય કારણ એ હતું કે આ શહેરને ખૂબ જ સુંદર અને સારું બનાવવાનું હતું. અમદાવાદ અને વડોદરા એક લેવલ પર ચાલી રહેલા શહેર હતા. આ બંને શહેર કમ્પેરિઝનમાં હતા. આજે અમદાવાદ અને સુરત તેના કરતાં વડોદરા વીસ વર્ષ પાછળ ચાલી રહ્યો છે. દરેક બાબતમાં આપણે જોવા જઈએ તો દરરોજે તમે Katibandh News ચેનલ છે કે અન્ય કોઈ પણ ન્યૂઝ જોતા હશો તો દરરોજે મૂળભૂત સુવિધા, પાણી છે, કચરાની સમસ્યા છે, ડ્રેનેજની સમસ્યા છે, રસ્તાઓના ખાડા છે કે કોઈ બી મૂળભૂત સુવિધા જે સામાન્ય સુવિધા છે જે ગાયકવાડી શાસનમાં મળતી હતી તે સુવિધા પણ હવે મળવી મુશ્કેલ બની રહી છે. અને ફક્ત વડોદરામાં જ આ સમસ્યા થઈ રહી છે, ના કે રાજ્યના અન્ય શહેરમાં. માત્ર વડોદરામાં જે મહાનગરપાલિકા છે તેમાં બેસેલા સત્તાધીશો વર્ષોથી છે. દર વખતે ઘણા સત્તાધીશો બદલાતા આવ્યા છે, પરંતુ અધિકારીઓ જે કામ કરી રહ્યા છે તે અધિકારીમાં વડોદરા શહેરના સિટી એન્જિનિયર, જેમના માથે આખો શહેર છે, શહેરના ચારે ઝોન છે, ઉત્તર, દક્ષિણ, પશ્ચિમ, અને દરેક ઝોનના અંદર શું કામગીરી ચાલી રહી છે તેની મૂળ ભૂત સુધીની જવાબદારી સિટી એન્જિનિયર અલ્પેશ મજમુદારની છે. પરંતુ માત્ર એસી રૂમમાં બેસીને માત્ર કાગળ પર ચર્ચા કરવી અને હકીકતમાં શું થઈ રહ્યું છે એ કોઈ જોવા જતો નહીં. છેલ્લા દસ વર્ષમાં વડોદરામાં બનેલા અનેક રસ્તાઓ જેના કરોડો રૂપિયા સરકારે ચૂક્યા છે, મહાનગરપાલિકાએ ચૂક્યા છે અને એના અંદર પણ વડોદરા શહેરના લોકોએ વેરા રૂપી પૈસા આપ્યા છે અને એ વેરાના પૈસાથી આ તમામ રકમ ચૂકવવામાં આવી છે. રાજ્ય સરકારે પણ છ હજાર કરોડનો બજેટ વડોદરા શહેર માટે ફાળવ્યો છે અને આ બજેટમાં અનેક સુવિધાઓ માટે રકમ આપી છે, પરંતુ એ કામગીરી આજ દિન સુધી પૂર્ણ થતી નથી. માત્ર આ વાત અહીં સુધીની નથી. આ વાતનું મુખ્ય કારણ એ છે કે જે કોઈ કોન્ટ્રાક્ટર, જે કોઈ અધિકારી આ રોડ વિભાગના છે, જે લોકો કામ કરી રહ્યા છે, જે કોન્ટ્રાક્ટર રોડના કામ લે છે અને એ રોડનો ઇજારો એને આપવામાં આવ્યો હોય છે, જેમાં વર્ક ઓર્ડરમાં એને તમામ કામગીરી વર્ક ઓર્ડર પ્રમાણે કરવાની હોય છે. શું માલ મટીરિયલ નાખવો છે એ પણ લખેલું હોય છે, તો એ નાખે છે કે નથી તે કોઈ ચેક કરવા જતો નથી. તેના કારણે જ્યારે પણ કોઈ બી રસ્તો બને છે તો એ રસ્તો પહેલા જ વરસાદમાં ધોવાઈ જાય છે અને ત્યાં ભૂવા પડે છે અને દરેક જગ્યાએ શહેરમાં હવે આ વખતે તો સતત ભૂવા પડી રહ્યા છે. અને ભૂવા પડવા એટલે એવું નથી કે આ માત્ર હાલની પરિસ્થિતિ છે, દર વખતેની આ સમસ્યા છે. ને હવે આ સમસ્યામાં મુખ્ય કારણ એ થઈ ગયું છે કે જે કોન્ટ્રાક્ટર હવે રસ્તા બનાવે છે તેમને કોઈ અધિકારી જોતો નથી, એમના પર કોઈ દબાણ નથી અધિકારીઓનું, કારણ કે એમની બી ટકાવારી ચાલી રહી છે, સત્તાધીશમાં બેસેલા કેટલાક નેતાઓની પણ ટકાવારી ચાલી રહી છે અને આ ટકાવારીના કારણે કોન્ટ્રાક્ટર બેફામ બિંદાસ બની ગયા છે. એમને આ બધી કામગીરીમાં હવે કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર કરવો છે તો એમને ડર પણ નથી. આવી સમસ્યાના કારણે મૂળભૂત સુવિધા કે જે ડ્રેનેજની છે, જે પાણીની છે કે જે કચરાની છે, આ કચરાની બી સમસ્યા એ જ છે. હાલ કેટલાક વિસ્તારોમાં ડોર ટુ ડોરની ગાડીઓ પહોંચતી નથી, તેના પણ અધિકારીઓ નેતાઓ સુધી આ વાતને પહોંચાડવામાં આવી છે, Katibandhnews દ્વારા પણ પહોંચાડવા, પરંતુ આ કામગીરીમાં પણ કોઈ ધ્યાન આપતું નથી. માત્ર આ વાત છે કે વડોદરા શહેરમાં જો ઉચ્ચ કક્ષા પર બેસેલા નેતા છે, મહાનગરપાલિકાના કાઉન્સિલરો છે અને municipal commissioner, mayor, standing chairman, આવા પદ અધિકારીઓ જો સાચી રીતના કડક રીતના જો કામગીરી કરે તો જ વડોદરા શહેર મુકામ સુધી પહોંચી શકશે, નહીં તો વડોદરાની પરિસ્થિતિ અત્યંત બદતર પરિસ્થિતિ દિવસે દિવસે વધી રહી છે. અને હાલ તો જે ભુવાઓની સમસ્યા છે તે દરેક શહેરીજનો જાણે છે, રસ્તા પર દરેક વ્યક્તિ નીકળે છે, દરેકને દેખાય છે. તો શું આ તંત્રને નથી દેખાતો? આ પૈસા આટલા કરોડો રૂપિયાનો બજેટ ક્યાં જાય છે? કોણ આ બજેટ પર દેખરેખ નથી રાખતો? કોની જવાબદારી છે? રાજ્ય સરકારે પણ આમાં કેમ ધ્યાન આપતા નથી? આવા તમામ મુદ્દા પર દરેકને વિચારવાની જરૂર છે.